જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવી આવી તમને અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો બે તારીખ બારમો મહિનો બે હજાર પચીસના મિત્રો વાર છે મંગળવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવો. ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો એક લાઈક કરી નાખજો. થોડોક અવાજ બેસી ગયેલો છે એટલે હાકી નાખજો હમણાં બે ત્રણ દિવસ. ચાલો તો
આજ ભરાઈ લો, સાડો સાઠ રૂપિયા.
રાજુભાઈ, શું છે ટમેટામાં આજમાં?
ટમેટામાં ત્રીસ રૂપિયા.
મિત્રો ટમેટામાં ત્રીસ રૂપિયા. રાજુભાઈ સ્વામિનારાયણ ટ્રેડર્સ.
પચીસ રૂપિયા
પચીસ રૂપિયા.
જો મિત્રો દેશ
દેશી ટમેટામાં પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા દેશી ટમેટા. જો મિત્રો તાજું લસણ જોરદાર નેવું થી સો રૂપિયા મિત્રો આજના ભાવ લસણના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોરદાર લસણ તાજો નેવું થી સો રૂપિયા. લીલી સોરી જુઓ સાઠ રૂપિયાની કિલો મિત્રો, સાઠ રૂપિયાની કિલો સોરી. બટેટા આજના ભાવ ત્રીસ રૂપિયાના કિલો છે, ત્રીસ ના કિલો. ઘણા કટા છે જુઓ, જો પંદર રૂપિયા, પંદર રૂપિયાની કિલો મિત્રો કોબી
કોબી પંદર રૂપિયા પડો ભાઈ, પંદર કોબીના પંદર, દેશી કોબીના પંદર.
ફૂલ ટોકમાં. જો મિત્રો રીંગણાના ભાવ આજમાં પચાસ થી સાઠ રૂપિયા ભાવ હાલે છે આજમાં. થોડીક મંદી આવી ગઈ છે રીંગણામાં, પચાસ થી સાઠ રૂપિયા. ઓકે મિત્રો આ કાકડીના ભાવમાં ત્રીસ રૂપિયાની કિલો છે. જો આમ જોરદાર તાજે તાજે ત્રીસ રૂપિયાની કિલો.
આમાં કઈ થાય એવું છે કે પછી?
મિત્રો એસી થી નેવું રૂપિયા જો આમ જોરદાર એસી થી નેવું રૂપિયા ગવાર. એસી રૂપિયાનો કિલો મિત્રો લસણ, હુકલ લસણ.
જો મિત્રો ભીંડા શું છે શેઠ આજમાં?
જીકુ જાડિયાનો ભીંડો છે, ટાઈટ લાગી ગયા. આનું શું હોય? વીસ રૂપિયા છે આના તો.
જો મિત્રો ટાઈટ લાગી ગયેલા છે ભાઈના ભીંડાને.
જીકુ જાડિયાનો, જીકુ જાડિયાનો ભીંડો એમ કહો, ભાઈનો નહીં.
અમારા માટે તો ભાઈ બધા ભાઈ જ હોય ને. ટાઈટ લાગી ગયેલી છે ભાઈ, વીસ રૂપિયાના કિલો ભીંડો.
જીકુ જાડિયો બોલો એક ફેરી બોલો.
મિત્રો પંદર રૂપિયાના કિલો મૂળો, પંદર રૂપિયાના કિલો મિત્રો મૂળા, જોરદાર તાજા તાજા છે. બકાલામાં મંદી હાલે છે અત્યારે ભાઈ.
લઈ લેવાનું હોય.
મિત્રો આ દોડાના ભાવમાં ત્રીસ રૂપિયાના કિલો છે, ત્રીસ રૂપિયાનો કિલો વડલાવાળામાં.
એ જયંતિ હાથનો કાંઈ આવશે જ નહીં કાંઈ મારી પાસે.
ગલકા પાંત્રીસ રૂપિયા મિત્રો, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા આજના ગલકાના ભાવ.
એ જયંતિ,
આમાં
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ત્રીસ રૂપિયાના કિલો તુરિયા,
ફુલાવર તરી તરી તરી
પિસ્તાલીસ થી પચાસ,
બે કિલો આવે.
પિસ્તાલીસ થી પચાસ રૂપિયા આજના મરચાના ભાવ. કારેલા જુઓ મિત્રો, ચાલીસ રૂપિયાના કિલો ખાલી, ચાલીસ રૂપિયાના કિલો કારેલા.
તરી રૂપિયા તરી રીંગણામાં તરી રૂપિયા, રીંગણામાં તરી રૂપિયા,
જો મિત્રો કારા રીંગણા છે.
કાળા રીંગણાના તરી રૂપિયા.
કોબીમાં
કોબીમાં દસ રૂપિયા, દસ
દસ રૂપિયા જો.
કોબીના દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
ગવાર
ગવાર સાઠ રૂપિયા, સેવલી ગુવારના સાઠ,
સાઠ રૂપિયા છે મિત્રો. જુઓ એક બાકી છે શેઠ વટાણા
વટાણા પંચોતેર રૂપિયા,
પંચોતેર રૂપિયા. જુઓ મિત્રો, હું પણ અહીંથી કાલ લઈ ગયો ખાવા માટે.
પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, વટાણાના પંચોતેર રૂપિયા.
જો મિત્રો મેથીના આજના સાત રૂપિયા એ જોડી, તાજે તાજી હો, જોરદાર. મિત્રો કોથમરીના ભાવ આજમાં વીસ રૂપિયાની કિલો. જુઓ તાજે તાજી વીસ રૂપિયાની કિલો.
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, પાછા ભૂલતા નહીં. મિત્રો, પાકી ગયેલા કેળા છે જો, દસ રૂપિયાના કિલો, દસ રૂપિયાના કિલો મિત્રો કેળા.
મહુવામાં ઠંડીનો શિકાર આવી ગયો છે. મૂળા તડકતા ને ભડકતા. મહુવાની અંદરમાં રોજ પાંત્રીસ ચાલીસ રૂપિયાના કિલો મૂળા વેચાતા હતા. આજે મૂળામાં પડી છે મંદી. ધીરુભાઈ ગુજરિયામાં આજે મૂળા દસ રૂપિયાના કિલો વેચાણા. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, તમારું નામ હું? રમેશભાઈ. જુગમ ડોળિયાના મૂળા દસ રૂપિયાના કિલો. મૂળામાં પડી મંદી. ટીંગ ટોંગ.
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
એ તમને મારા હમ છે ઓ.
મને જો મિત્રો, દેશી પોપિયા પાંચ થી દસ રૂપિયા આજના, પાંચ થી દસ. મિત્રો, ચાલીસ થી પચાસ રૂપિયા સક્કરિયા. જો
હું છું કેટલા નાખ્યા તમે? દસ કે પંદર?
બોલે છે હાથમાં ટમેટામાં.
ટમેટા પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ.
જો મિત્રો, પાંત્રીસ.
વીઆઈપી વીઆઈપી વીઆઈપી.
જો
પાંત્રીસ ના કિલો, પાંત્રીસ ના કિલો, પાંત્રીસ ના કિલો, પાંત્રીસ ના કિલો, પાંત્રીસ ના કિલો. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
જો ભાઈ. મિત્રો, આજે ફુલેવરમાં છે ને પચીસ રૂપિયાનો કિલો છે. મિત્રો, વાલો જુઓ, પચાસ રૂપિયાની કિલો. મિત્રો, જો મિત્રો, પચાસ રૂપિયાની કિલો, બે મિક્સમાં લેવાની અડધા.
બોલો ને મોટા ભાઈ.
મિત્રો, ગાજર
હા,
હોલસેલમાં મિત્રો વીસ રૂપિયા, બાકી છૂટકમાં પચીસ રૂપિયા આજમાં ભાવ. તાજા તાજા ગાજર જો, જોરદાર, એકદમ જોરદાર. જો મિત્રો, આમળા ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે આજના.
હાવ નાના છે કા? નાના.
મિત્રો, આદુ આના સિત્તેર રૂપિયા છે આદુના આજના ભાવ, અને સાઠ રૂપિયા ભાવ છે.
લીંબુ વીસ રૂપિયા,
જો મિત્રો, લીંબુ આજના ભાવ વીસ રૂપિયાના કિલો,
વીસ રૂપિયા, વીસ રૂપિયા લીંબુના વીસ રૂપિયા પડે ભાઈ. એ.
ચાલીસ રૂપિયા. જો ચાલીસ રૂપિયાનો કિલો.